નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. કોઠ ગામ ખાતે આવેલા શ્રી ડીજે વાઘેલા હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો. આજથી 100 વર્ષ પૂર્વે ઈસવીસન 1925માં વિજયાદશમીના દિવસે સંઘની સ્થાપના થઈ હતી અને 100 વર્ષ પૂર્ણ થયાના ભાગરૂપે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સંઘના કાર્યકર્તાઓ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોઠ ગામના મુખ્ય બજારના રસ્તા ઉપર રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ જાહેર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શરૂઆતમાં મુખ્ય અતિથિ અને મહેમાનો દ્વારા પરંપરાગત રીતે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્વયંસેવકો દ્વારા શાખામાં થતા વિવિધ શારીરિક પ્રાત્યક્ષિક કરવામાં આવી હતી. સંઘના શતાબ્દી વર્ષમાં કરવામાં થતા વિવિધ કાર્યક્રમો, સંઘના લક્ષ્યો, સંઘ દ્વારા થતું રાષ્ટ્ર નિર્માણનું કાર્ય, સ્વયંસેવકો અને સમાજનો ત્યાગ બલિદાન તેમજ વિજયાદશમીના મહત્વ વિશે વક્તાશ્રી દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. Bureau report Nareshbhai Arpagi, N1 Gujarati news, Dholka, Koth. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
ધોળકા તાલુકાના કોઠ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ધોળકા તાલુકાનો વિજયાદશમી કાર્યક્રમ યોજાયો. આ વર્ષ સંઘ શતાબ્દીનું વર્ષ છે. સંઘને આ વિજયાદશમીએ 100 વર્ષ પૂરા થયા, એના ઉપલક્ષ્યમાં શારીરિક પ્રાત્યક્ષિક સંચલન અને મોટા ભાગના ગામોમાંથી ગણવેશમાં સ્વયંસેવક આવે એ પ્રકારનો ધોળકા તાલુકાનો પ્રયત્ન ઘણો શ્રેયસ્કર રહ્યો. કુલ 54 ગામ છે તાલુકાના, એમાંથી 27થી પણ વધારે ગામોમાંથી પૂર્ણ ગણવેશમાં સ્વયંસેવક ઉપસ્થિત રહ્યા. શારીરિક પ્રાત્યક્ષિક કર્યું અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી ગામ લોકો સહિત જોવા આવનાર સહિત બધાએ શસ્ત્ર પૂજન કર્યું. એકંદરે કાર્યક્રમ વિસ્તારની દૃષ્ટિએ ખૂબ ઉત્તમ રહ્યો. સૌ ધોળકા તાલુકાના કાર્યકર્તા બંધુઓને અભિનંદન.
હતો એની ખબર પડા. આજે સંઘનો શતાબ્દી વર્ષમાં વિજયાદશમીનો છે તહેવાર ઉત્સવ ઉજવણી થઈ. ધોળકા તાલુકાનો કોઠ મુકામે આજે આ ઉત્સવની ઉજવણી થઈ. આપણે એ સંઘ પરિવાર 7 ઉત્સવ ઉજવે છે. પંચ પરિવર્તનની વાત છે. આજે પંચ પરિવર્તનની વાત થઈ, હિન્દુ સમાજની જાગૃતિની વાત થઈ. કાર્યક્રમ ઉપક્રમે કોઠ મુકામે બોમ્બ.